એકાદિક ઋષિઓને જોઈને દેવર્ષિ નારદ કહે છે, ઋષિઓ, હું બધા જ લોકમાં પરિભ્રમણ કરું છું, સત્સંગ કરવા માટે જાઉં છું. બ્રહ્મલોક હોય, સત્યલોક હોય, સ્વર્ગલોક હોય, દેવલોક હોય, બધા જ લોકમાં હું ફરું છું. પણ જે જે લોકમાં જાઉં ને એ લોકમાં હું આ મૃત્યુ લોકના વખાણ સાંભળું છું, આ પૃથ્વી લોકના હું વખાણ સાંભળું છું. સત્યલોકમાં જાઉં તો પૃથ્વી લોકના વખાણ, બ્રહ્મલોકમાં જાઉં પૃથ્વી લોકના વખાણ, સ્વર્ગલોકમાં જાઉં પૃથ્વી લોકના વખાણ. કે આ પૃથ્વીમાં પરમાત્મા અવતાર ધારણ કરે છે અને ચોવીસ ચોવીસ વખત પરમાત્મા અવતાર ધારણ કરી અને ધરતીમાં પરમાત્મા લીલા ચરિત્રો કરે છે. કે જે ભૂમિમાં ભગવાન પ્રગટે ભૂમિ કેવી, તો ધરતીનો મહિમા જાણી, આ પૃથ્વી લોકનો મહિમા જાણી અને હું આ પૃથ્વી લોકમાં આવ્યો કે પૃથ્વીનું મારે દર્શન કરવું છે, એનો મહિમા મારે જાણવો છે અને એનું દર્શન કરવાથી મારા મનમાં સંતોષ થશે કે જે ભૂમિમાં પરમાત્મા પ્રગટ્યા છે એ ભૂમિનું હું દર્શન કરીશ તો મારા આત્માને સંતોષ થશે. તો મનમાં સંતોષ થાય, આત્માને સંતોષ થાય, એના માટે ભૂમિમાં હું દર્શન કરવા માટે પૃથ્વીલોકમાં આવ્યો. પણ પૃથ્વીલોકમાં હું સર્વોત્તમ જે કહેવાય એવા તીર્થોમાં હું ફર્યો. પુષ્કર, પ્રયાગ, કાશી, ગોદાવરી, હરિક્ષેત્રથી કુરુક્ષેત્રથી અને કન્યાકુમારી સુધીના પ્રત્યેક ક્ષેત્રમાં સેતુબંધ રામેશ્વર સુધી હું ફર્યો. મને મનમાં એમ હતું આવા પવિત્ર તીર્થોમાં દર્શન કરવાથી મારા મનમાં સંતોષ મળશે. પણ દેવર્ષિ નારદ કહે કે ભાઈ, હું આવ્યો તો દર્શન કરવા માટે, પણ મારા મનમાં સંતોષ થાય એવા દ્રશ્ય જોયા નહીં. અધર્મનો મિત્ર કળિયુગ આવી ગયેલો અને કલયુગના પ્રભાવના કારણે અધર્મ વધ્યો. તપ, શૌચ, દાન, દયા નષ્ટ થયા અને કલયુગના પ્રભાવના કારણે ન થવાના કૃત્યો મેં નજરે જોયા. જે મા બાપ પોતાના સંતાનને ભગવત પ્રાપ્તિ કરાવવાનો બોધ આપતા હોય કે પરમાત્માની પ્રાપ્તિ કઈ રીતે કરવી, એના બદલામાં એટલું જ શીખવી રહ્યા છે કે પેટનો ખાડો કઈ રીતે પૂરવો. સત્યભાષી કોઈ નથી, બોલે છે તો કડવું બોલી રહ્યા છે. બત્રીસ લક્ષણ કળિયુગના એમાં વર્ણન કર્યા છે, કહેવાની જરૂર નથી. કેવા વર્ણન કે જે સનાતન સંસ્કૃતિમાં આપણા સંતોએ, આપણા શાસ્ત્રોએ આપણને જીવનચર્યા શીખવી છે કે જીવાત્માએ આ કરવું જોઈએ અને આ ન કરવું જોઈએ, બસ એનાથી વિપરીત જ્યારે જીવાત્મા કરે એટલે સમજી લેવાનું કે આમાં કળિયુગનો વાસ, આ કળિયુગી લક્ષણ છે.
પાખંડ નિરતા સંતો વિરક્તા સપરિગ્રહ. આ જગતમાં પાખંડ વધતું જાય છે. સત્યવાદી, તપસ્વી, દ્રઢ નિશ્ચયી સાધુ સંતો ગુફામાં બેઠા છે અને પાખંડીઓને અત્યારે બોલબાલા. જે વિરક્ત હતા, સર્વસ્વનો ત્યાગ કરી અને વિરક્ત બની અને હરિના માર્ગમાં નીકળી ગયા, પોતાની જાતને વિરક્ત કહેવડાવે છે, પણ સંગ્રહ કેટલો કરે છે એની પાસે જેટલો આપણી પાસે નથી. તો વિરક્ત સાના વિરક્ત સપરિગ્રહ. એટલું જ નહીં, પણ કળિયુગના લક્ષણોમાં એવું કહ્યું કે સનાતન શાસ્ત્રોમાં જેના ઘરમાં દીકરી હોય ને એ ઘર ભાગ્યશાળી કહેવાય, કારણ કે એને કન્યાદાન જેવો દેવાનો અવસર પ્રાપ્ત થાય છે. જેના ઘરમાં દીકરી હોય એને એક મહાદાન કહેવાય છે. દીકરીનું દાન બધા ન દઈ શકે, જેના આંગણામાં દીકરી હોય દઈ શકે. તો ભાગ્યશાળીના ઘરમાં દીકરી હોય એ દીકરીનું દાન દેવાનું હોય, એના બદલામાં કળિયુગનો પ્રભાવ એટલો વધ્યો કે દીકરીનું દાન કરવાની બદલીમાં પોતાની દીકરીને રૂપિયાએ તોલીને રૂપિયાએ વેચશે અને દીકરીના પૈસે બાપ પરણશે. એસા કલયુગ આયેગા. આપણે નથી જોતા અત્યારે? અરે પોતાની જાતને જે મહાન ગણાવવા વાળા સમાજ કહેવાય, સનાતન સંસ્કૃતિમાં જે પ્રગટ થયા છે, જેમાં દીકરીને દેવ માનવામાં આવે, દીકરીને લક્ષ્મીનો અવતાર કહેવામાં આવે, આજે એ દીકરીને આજે રૂપિયાથી વેચી અને બાપ પૈસાદાર થઈ ગયો, ગાડીઓમાં ફરે છે. ભાઈ, પોતાની જાતને મહાન ગણાવે છે. અરે સાહેબ, ધૂળ પડી આવી મહાનતામાં. પણ કલયુગનો પ્રભાવ છે. દેવર્ષિ નારદ કે મેં આ બધું જોયું, પતિ પત્નીમાં પ્રેમના સંબંધની, પ્રેમના તાતણે જે જીવતા હોય એના બદલામાં અંદરો અંદર ક્લેશયુક્ત જીવન મેં જોયા. પ્રેમથી પણ જીવી શકાય છે, આનંદથી જીવી શકાય છે, પણ અંદરો અંદર ખટરાક જોયા, વાદ વિવાદ જોયા મેં. કામિન્ય કેશ સુલિન્ય સંભવંતી કલાવિહ. આમ તો લક્ષણો બહુ લાંબા છે, પણ સનાતન ધર્મની વિપરીત જે છે એ બધા કલયુગના લક્ષણો છે. તો કન્યાનું દાન કરવું જોઈએ.
કન્યા વહેંચાય નહીં. અરે સાહેબ, પૂર્વના સમયમાં આપણા બાપ દાદાઓને કોઈ રહેવા માટે કોઈ મેળી કે મોલાત નતા, ઝૂંપડામાં રહેતા હતા, ગાર માટીના એના ઘર હતા. પણ છતાંય બાપની ખુમારી એવી હતી કે દીકરીના ઘરે જાય તો દીકરીના ઘરનું બાપ પાણી પણ ન પીતો, કે આના ઘરનું હું પાણી ન પીવાય મારાથી, મારી દીકરીનું ઘર છે. આ ખુમારી સનાતન ધર્મની હતી સાહેબ. અને શાસ્ત્ર તો એવું કહે છે કે દીકરીના ઘરનું પાણી ન પીવું જોઈએ. ક્યાં સુધી? કે દીકરીના ઘરમાં દીકરો જ્યાં સુધી ના આવે ત્યાં સુધી બાપને દીકરીના ઘરનું પાણી પીવાનો અધિકાર નથી. બધી વાંચો શાસ્ત્રો. પણ આજ જોઈએ છીએ આપણે કામિન્ય કે સુલિન્ય સંભવંતી કલાવિહ. પોતાનો ધણી મરી જાય ને ત્યારે મુંડન કરાવતા, એના સિવાય કોઈ દી સ્ત્રી માતાઓ બહેનો કોઈ દી વાળ ન કપાવતી. વાળ કપાવવામાં પણ દોષ લાગતો. અને આજે બેન હસો શું કામ છો? હાથ કે જો તમે દાંત શું કામ કાઢો છો? જાઉં ક્યાં? મારા ઘરનું નથી કહેતો, આમાં લખેલું એ કહું છું ભાઈ. હેઠી ઉતરીને ભાઈ તમે મને ન પકડતા. આ કટિંગ you cut ને વી કટ ને સી કટ ને જે લઈને ફરે છે ને એની વાત કરું છું. આમાં લખેલું એ કહું છું. સૌભાગ્યના ચિહ્નો માતાઓ બહેનો ધારણ કરે, એના બદલામાં સંભવંતી કલાવ્ય. આભૂષણમાં માત્ર એકલા વાળ રહેશે. શું રહેશે? વાળ. કપાવજો, હું ના નથી પાડતો. વાળ કપાવો ત્યાં સુધી વાંધો નહીં, પણ નાક ન કપાવતા.